ખુશ ખબર, ખુશ ખબર! રાનાવાળા ટ્રસ્ટ હોસ્પિટલ સંચાલિત આઈવીએફ સેન્ટર શરૂ કરી રહ્યા છે. Laparoscopy, hysteroscopy, I U I, egg freezing, caesarean ડિલિવરીની સુવિધા. શ્રી રાનાવાળા સ્મારક.
જ્યારે શરીર વ્યક્તિનું માયકાંગલું બને ત્યારે મન વ્યક્તિનું નિર્બળ બને છે અને નિર્બળ મનમાંથી હંમેશા નિર્બળ વિચારો જ ઉત્પન્ન થાય છે. નબળા મનમાંથી નબળા વિચારો, અંગ્રેજીમાં એને નેગેટિવ થોટ્સ. માણસ નકારાત્મક વિચારે એનું કારણ છે કે એના શરીરમાં એ બળ નથી, એ શક્તિ નથી. તો શરીરને સાચવવું, શરીર માણસનું નિરોગી રહે એટલા માટે વ્યક્તિએ પ્રયાસ કરવા. અહીંયા રામસિંહજી નારણદાસ વાળા સ્મારક ટ્રસ્ટ સંચાલિત આ હોસ્પિટલ અથવા તો આઈવીએફ સેન્ટર, આમ તો ઘણી વખત એવી મુશ્કેલી હોય અમને કે હોસ્પિટલના ઓપનિંગમાં આશીર્વાદ કઈ રીતના આપવા, એ ઘણી વખત વિચાર આવે કે ભાઈ, લોકો વધારે બીમાર પડે, ડોક્ટરોનો કામકાજ વધારે ચાલે કે આ બધા બેડ ફૂલ રહે, શું આમાં કહેવું શું? હમણાં અમારે એક વર્ષ પહેલા ધરમપુરમાં પેલી સ્મશાનમાં નવી ચીમની આવી તો મારા હાથે રૂમનું ખાતમુહૂર્ત કરાવ્યું. પછી મને કહ્યું કે હવે તમે આશીર્વાદના બે શબ્દો કયો. હવે એ આશીર્વાદમાં શું કહેવું? પણ આ હોસ્પિટલ માટે હું એટલું કહું, પહેલી વાત તો એ કે આ સંસારમાં કોઈને રોગ નથી, આ પહેલી ભગવાનને પ્રાર્થના. બધાના શરીર નિરોગી રહે આ પ્રભુને પ્રાર્થના. પણ આ આ હોસ્પિટલમાં થોડીક વિશેષતા એ છે, હું શ્વેતાબેન માટે કહું છું કે આ દીકરી વિશેષ કરીને વંધ્યત્વ નિવારણ, જે દંપતી જીવનમાં નિરાશ થયા છે એ દંપતીની નિરાશાને દૂર કરવાનું મારી દ્રષ્ટિએ પુણ્ય કાર્ય આ બેન કરશે અને એટલા માટે હું એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
કોઈને રોગ ન થાય એ કામના આપણે કરીએ, પણ વખતે આવું કંઈ થાય. અત્યારે આ માણસનું ખાનપાન, રહેણી કહેણી એવી થઈ ગઈ છે કે એનાથી છુટકારો મેળવવો કઠિન હોય છે. એટલે કોઈને આવું થાય તો આ બેનના હાથે એ બધા મરીઝો સારા થાય, સ્વસ્થ થાય અને બેન શ્વેતાબેનને ખૂબ યશ મળે. ઘણી વખત ડોક્ટર દવા આપે એ પહેલા ડોક્ટર જે દર્દી સાથે વાત કરે ને, એ વાતમાં દર્દીનો અડધો રોગ નીકળી જાય છે. એવી રીતે મેં ઘણા એવા ડોક્ટરો જોયા કે તમારી સાથે વિવેકથી વાત કરે અને તમને જે ટેન્શન હોય એ ટેન્શન બધું એ કાઢી નાખે. તો આવો વિવેક શ્વેતાબેનમાં છે. આ પરિવાર સાથે મારો વર્ષોનો નાતો રહ્યો છે. એકતાલીસ વર્ષ પહેલા નાથા બાપાએ મારી કથા કરાવી અને અમારે ગોરદાદા બેઠા છે, એનો પણ ત્રણ પેઢીનો અહીંયા સંબંધ છે. એમના પિતાજી મારા નંદલાલ બાપા મને કડોદરામાં કથા કરવા કરાવવા માટે લઈ આવ્યા હતા. ત્યાર પછી એકાદ વખત અહીંયા મૂળદાસ બાપુની જન્મભૂમિ ઉનાની બાજુમાં આમોદરા, ત્યાંથી હું નટુભાઈને ત્યાં આવ્યો હતો. એટલે પરિવાર સાથે મારો બહુ જૂનો નાતો છે. મારું મૂળ વતન મહુવાની બાજુમાં કુંભણ ગામ છે. હું જ્યારે કુંભણ આવતો ત્યારે નાથા બાપા મને ત્યાં કડોદરાથી કોડીનારથી મળવા માટે આવતા. હા, આવો નાતો રહ્યો છે. એટલે આ પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. પરિવાર પેઢીઓથી આ પરિવારને કોણ નહીં જાણતું હોય કે જેણે આટલી બધી લોકસેવા કરી છે. આ સંસારમાં કોઈ વ્યક્તિને લોકપ્રિયતા મળે તો સમજવાનું કે એણે કંઈક કર્યું છે. કંઈ કર્યા વગર આ સંસારમાં કોઈ પ્રિય બનતું નથી. એટલે એ રીતે બહુ પ્રસિદ્ધ પરિવાર આ વાળા પરિવાર, એમાં અમારી બેન શ્વેતાબેન, મારા હરદેવભાઈ, એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું. વિશેષ કંઈ કહેવું નથી. આપણે બધા દીકરીને આશીર્વાદ આપીએ કે એમના હાથે ભગવાન ખૂબ સફળતા અપાવે અને ઘણા ઘણા સિદ્ધિના શિખરો બેન સર કરે. આપ સૌના હૃદયમાં બેઠેલા મારા પ્રભુને પ્રણામ. બધાને જય શ્રી કૃષ્ણ.
તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના પૂર્વ સદસ્યશ્રીઓ, તાલુકાભરમાંથી પધારેલા સૌ સહકારી અને સરકારી અગ્રણીઓ તેમજ આમ જનતાનો આરએનવાળા હોસ્પિટલ તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. આ હોસ્પિટલ હંમેશા આ ત્રણ તાલુકામાં ખૂબ જ સારી સારવારો માટે પ્રખ્યાત છે. રામસિંહ બાપાના નામથી જોડાયેલી હોસ્પિટલ અત્યાર સુધીનો એનો કાર્યકાળ પણ જેમ તાલુકામાં રામસિંહ બાપાની સુવાસ પણ આ વિસ્તારમાં, જિલ્લામાં ખૂબ જ સારી રીતે, ખૂબ જ સારા વાતાવરણમાં આર્થિક રીતે નાના નબળા લોકોને જ્યારે પણ જરૂરિયાત પડે છે ત્યારે ખૂબ જ સારી સારવાર માટે, તાત્કાલિક સારવાર માટે આ હોસ્પિટલ હંમેશા તત્પર રહેશે. અહીંનો હોસ્પિટલનો સ્ટાફ પણ તત્પર રહે છે. ચોવીસ કલાક વૈદ્યકીય સહાય માટે, વૈદ્યકીય સારવાર માટે આ હોસ્પિટલનો જે સ્ટાફ છે એ કડીબદ્ધ રીતે હોય છે. દાદા, હું કહીશ કે ત્રણ તાલુકામાં કોઈને સ્નેક બાઇટ થાય, ઉનાથી થાય કે વેરાવળથી થાય કે તલાલી થાય કે સૂત્રાપાડેથી થાય, તમામ દોડીને આજે વ્યસન અને રહેવાની સ્ટાઇલથી, આપણી રહેણીકરણીથી, આપણા ખાવાના આદતોથી આપણી ઇનફર્ટિલિટી વધતી જાય છે. અને એવા જ સમયે જ્યારે આ તાલુકામાં શ્વેતાબેને પ્રયત્ન કરીને આઈવીએફ સેન્ટરની શરૂઆત કરી છે, એમને ખૂબ ખૂબ શુભેચ્છા. રાનાવાળાના સૌ હરિભાઈ માંડીને બધાને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ શુભેચ્છા છે. અને આ બધા જ અહીં પધારીને હોસ્પિટલના આમંત્રણને માન આપીને પધાર્યા છે બદલ ફરીવાર આપનો આભાર માની મારી વાત પૂરી કરું છું. વંદે માતરમ.
હોસ્પિટલ જે બોતેરમાં ચાલુ થઈ છે, બોતેરથી અત્યાર સુધીમાં જે કાર્યકર્તા કરે છે, અત્યારે ડેઇલી દોઢસોની ઓપીડી છે. ને સૌથી જે આ પુણ્યનું કામ કર્યું છે શેતાબેને, શેતાબેન એટલા હોશિયાર છે કે એને બીજે બી હોસ્પિટલ કરવું હોય કે એના પપ્પા, એના સસરા કે બહાર બી કરી શકે એમ છે, પણ કોડીનારમાં જે લોકો બહારથી ભણીને પાછા કોડીનાર આવે છે એના માટે કોડીનાર તાલુકા અને કોડીનાર શહેર વતી ખૂબ ખૂબ હું બધીને એ બે બે માણસને જે શ્વેતાબેન અને હરદેવને ખૂબ ખૂબ આભારી કરું છું, કારણ કે એટલું મોટું કામ જે કર્યું છે, કારણ કે એ પોતે પણ એટલે પૈસાથી સુખી છે કે પોતે બી અમદાવાદ કરી શકે એમ હતા, રાજકોટ કરી શકે એમ, પણ એની જે તાલુકા માટે જે એના બાપ દાદાએ, તેના પપ્પાએ, એ લોકોએ જે કામ કર્યું છે, એ લોકોએ એના માર્ગ ઉપર ચાલી ને એને એવું નક્કી કર્યું છે કે અમારા કોડીનાર તાલુકામાં અને કોડીનાર લોકો માટે જ આ કરવાનું છે, કારણ કે આનો જે ખર્ચ થાય છે બહાર જવાનો આવવાનો એ ઘણો બધી થાય છે, કે જે અહીંયા આ કામ કર્યું છે તાલુકા માટે અને શહેર માટે, એ પુણ્યનું કામ કર્યું છે. શ્વેતાબેનને અને હરદેવભાઈને હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આ ટ્રસ્ટ મારા દાદાએ નાઇન્ટી નાઇન્ટીન સેવન્ટી ફોરમાં સ્ટાર્ટ કરેલું છે અને અત્યારે હું ત્રણ વર્ષથી ફૂલ ટાઈમ ગાયનેકોલોજિસ્ટ છું. અને મેં જોયું ત્રણ વર્ષમાં કે આઈવીએફ માટે લોકો અમદાવાદ, રાજકોટ ધક્કા ખાય છે, પૈસા બગાડે છે, તોય છતાં એ લોકો મનથી શારીરિક રીતે થાકી ગયા હોવા હોવાના કારણે આ ટ્રીટમેન્ટ એ લોકોને પોસાય એમ નથી. ત્યારે મને વિચાર આવ્યો કે આપણે જો અહીંયા રાનાવાલામાં રાહત દરે આઈવીએફ કરી અને પીએમજયનો પણ લાભ લઈએ, તેથી કરીને ફક્ત આઈવીએફના ખર્ચામાં જ એ લોકોને બાળક મળી શકે. તેથી કરીને અમે રાનાવાલામાં હવેથી આઈવીએફની સેવા શરૂ કરીએ છીએ, એટલે ઉના, વેરાવળ અને કોડીનાર, તાલાળા બધા જ વિસ્તારોને ખૂબ જ લાભ મળશે. મોટા આઈવીએફ સેન્ટર છે, જાણે વિંગ્સ છે, બેન્કર છે, એ જ લેવલની બધી જ મશીનરી જર્મનીથી મંગાવવામાં આવી છે અને બધી જ સુવિધા જે અમદાવાદ મળતી હતી, ઇક્સી અને ટેસા પેસા, જે પણ તમે લેપ્રોસ્કોપી, હિસ્ટ્રોસ્કોપી, એવરી બધી જ સુવિધા, ક્વોલિફાઈડ સ્ટાફ, બધું જ અમે અહીંયા કરેલું છે રાનાવાલામાં.
ઇન્જેક્ટિંગ છે, આ હોલ્ડિંગ છે, અહીંયાથી નોબ પેલું ફાઇન નોબ કરવાનું હોય એવી રીતે છે. અહીંયાથી ડીશ રાખી અને ઇક્સી કરવા માટે. આ બધા એના કંટ્રોલ કંટ્રોલર હોલ્ડર છે બધાના, આ વાળા બધા છે ને. ઓકે, બાળક બનાવવા માટે આ મશીન છે.
ઓકે.